નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોહમ્મદ શામીને મારી નાખવાની ધમકી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ભારતીય ક્રિકેટર મોહમ્મદ શામીએ ધમકીભર્યો ઈમેલ મોકલવામાં આવ્યો છે. તો મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો ઈમેલ મોકલનાર વ્યક્તિએ એક કરોડ રૂપિયાની માગ કરી છે. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પૈસા નહીં આપે તો ગોળી મારીને મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. મળતી વિગતો વાત કરીએ તો ધમકીના ઈમેલ મળ્યા બાદ સ્વામીએ તેના પરિવારને ચોંકી ગયા છે અને ક્રિકેટ ક્રિકેટર ત્યારે સ્વામી ક્રિકેટરના મોટા ભાઈ મોહમ્મદ હસીબે ત્યારે એસપી મેનને ફરિયાદ કરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.